ઓકે, ચલો જુઓ તો કે 450માં એક જોઈ લેજો. તો આપણે ભૂલ કેટલી? ચલો, 450 ગુણ્યા 20% ભાગ્યા 100. પહેલામાં શું કર્યું હતું? 20% નફો લીધો હતો. શું લીધું હતું? નફો. ચલો, 0 0 45 દુ 90 રૂપિયા નફો થઈ ગયો, બરાબર. બીજામાં શું કર્યું હતું એણે? 5% ખોટ ગઈ. ચલો, 5% ખોટ કરીએ. હવે 450 ગુણ્યા 5 ભાગ્યા 100, 0 5 દુના 10, 45 ના અડધા કરો. ચલો, 45 ના અડધા કરીએ, 2 દુ 4, 0 2 દુ 4 વધ્યા 1.0, 22.5, 22.5. શું થયું? ખોટથી. આ શું થયું? નફો. ચલો, હવે એને કેમ કે પહેલા શર્ટમાં 20% ને નફો કર્યો, બીજામાં 5% ખોટ કરી, તેમ છતાં નફો થાય. કેટલો નફો થાય જોઈએ. ચલો, 10 માંથી 5 જાય તો 5, 9 માંથી 2 જાય તો 7, 8 માંથી 2 જાય તો 67.5 અથવા 50. આ જવાબ આવે, લખી લો, 67.5. ચલો, એક હોલસેલના વેપારીએ એક શર્ટ દુકાનદારને 10% નફો લઈ વેચ્યો અને દુકાનદારે પણ ગ્રાહકને, દુકાનદારે શું કર્યું? ગ્રાહકને રૂપિયા 1089માં વેચ્યો. તો હોલસેલ વેપારીને એક શર્ટની મૂળ કિંમત કેટલી હશે? ચલો, પહેલા તો શું કરવું પડશે આપણે? તો કે 1089માં કોણે વેચ્યો? દુકાનદારે પણ 10% નફો લીધો અને 1089માં વેચ્યો. તો પહેલા તો આપણે મૂળ કિંમત શોધી દઈએ. જે 10% નફો લીધો પહેલા આ મળશે અને એના પછી પેલી મળશે. ચલો, પહેલા જોઈએ તો મૂળ કિંમત વાળા સૂત્ર શું હતું? બરાબર 100 ગુણ્યા વેચાણ કિંમત 100 વત્તા નફો ટકામાં. ચલો જોઈએ હેડો. તો કે 100 વેચાણ કિંમત કેટલી આપી દઈએ? 1089 અને 10% નફો લીધો એટલે 110 થઈ ગયા, 100 પ્લસ 10. ચલો જોઈએ હવે 0 0, ચલો 1089 ગુણ્યા 10 કરો તો આવું થાય.
ચલો, 11 નવા 99, 18માંથી 9 જાય તો 9. હવે કેટલા વચ્ચે? 9માંથી 9 જાય તો 0. કેમ 9 જ ઉતાર્યા ને? બરોબર. ચલો, થી ઉતાર્યા 9, 11 નવા કેટલા વધ્યા? આ 0. તો મૂળ કિંમત ધારો કે આ વેપારી 990માં આપ્યું છે. કેટલામાં? 990માં. તો લખી દઈએ 990. 990. જે બીજા નંબરના વેપારીને 10% નફો લઈને વેચ્યું તે 9. હવે જો હજી ફરીથી હજી 909 કેમ 10% નફો લીધેલો છે, હજી ઓનામાં આમાં 10% જે નફો છે એ જોઈ લઈએ. ચલો, આ બીજા નંબરના વેપારી પાસે અને આ પ્રથમ નંબરના. ચલો, 100 ગુણ્યા હવે કેટલા આવશે? 990 ભાગ્યા 110, 0 0, બરાબર. તો કે 99 ગુણ્યા 100 કરો એટલે આટલા થાય. ચલો, ભાગ્યા 11, 11 નવા 0 0, આ બે 0, કેટલા પડ્યો? 900 રૂપિયા. તો હવે મૂળ કિંમત કેટલી હતી? 900 રૂપિયા. હવે ફરી ધ્યાન રાખજો, દાખલો સમજજો, બરાબર? દાખલો વ્યવસ્થિત સમજજો, કેમ કે બે વેપારી પાસે 10-10% નફો લઈ અને વેચાય છે. તો જો આ રીતે દાખલા પૂછાય તો પહેલા આપણે વ્યવસ્થિત સમજવાનું, કેમ કે ડાયરેક્ટ તમને પહેલા વાની નહીં મળે. તો ધારો કે પહેલા 1089માં હોય તો એના ઉપર 10% નફો હોય પહેલા, તો એ 10% નફો લઈ શોધીએ તો આપણે કેટલા આવ્યું? તો કે 990માં. મૂળ કિંમત કેટલી હતી? તો કે આ વ્યક્તિએ કેટલા વેચ્યું હતું? 990માં. હવે આ વ્યક્તિએ શું કર્યું હતું? તો કે ઓને 10% નફો હતો, હતો કે નહીં? તો કે પ્રથમ વેપારીએ 10% નફો લઈને આલ્યો હતું. કેટલા આલ્યું હતું? 990માં. તો એની મૂળ કિંમત કેટલી છે? તો કે એની મૂળ કિંમત હતી 900. કેટલી હતી? 900. 900માં મૂળ કિંમત, 10% નફો લીધો એટલે 990માં વેચ્યું વેપારીને, બરાબર? પ્રથમ વેપારીએ બીજા વેપારીને, અને આ બીજા વેપારીએ કે મૂળ બીજા એક વેપારીને વેચ્યું. કેટલા વેચ્યું? 1089માં વેચ્યું, બરાબર? તો બે જગ્યાએ અલગ અલગ 10% નફો ચડે છે. તો આવા દાખલા પૂછાય તો પછી વ્યવસ્થિત ગણવાના, બરાબર? આવી રીતે પેલા રકમ એકથી બે વાર રકમ ઓછી લેવાની અને પછી ગણતરી કરવાની.
ચલો જોવાનું તો કે દુકાનદારે એક ક્રિકેટ બેટ 10% નફો લઈ મનોજને વેચ્યું. બરાબર? શું કર્યું દુકાનદારે? કેટલા ટકા નફો લીધો? 10% નફો. કોની પાસેથી? મનોજ પાસેથી. મનોજે 20% ખોટ ખાધી. મનોજે શું કર્યું? 20% ખોટ ખાધી. કોને વેચ્યું? ચિંટુને. કેટલામાં વેચ્યું? 264. કેટલામાં વેચ્યું? 264. હવે જો તો સૂત્ર આપણું એને હતું, આગળ દાખલો આવ્યો એનો સેમ ટુ સેમ, પણ આમાં શું છે? તો કે આમાં 20% ખોટ છે. પેલામાં બંનેમાં 10-10% નફો હતો અને આમાં નફો નહીં. પેલામાં જે વેપારી 10% નફો લઈને આવ્યું અને પછી મનોજ પાસેથી બેટ આવ્યો, તો મનોજ પાસે બેટ કેવું થઈ ગયું? કે જૂનું થઈ ગયું છે. બરાબર? શું થયું હોય? તો કે જૂનું થયું હોય, રમ્યો હોય, તો પછી એ થોડો ખોટ ખાઈને આલે. ધારો કે 500 રૂપિયામાં લાવ્યું હોય તો ધારો કે 100 રૂપિયા ખોટ ખાય, 400 રૂપિયા વેચી દે. તો હવે એની મૂળ કિંમત આપણે શોધવાની છે. સૂત્ર પહેલું મૂળ કિંમત વાળું હતું, પહેલો ખોટ વાળો શોધાય. 100 ગુણ્યા વેચાણ કિંમત ખોટ ટકામાં. ચલો, ખોટ કેટલી છે? વેચાણ કિંમત કેટલી છે? 200 ને અને ખોટ કેટલા ટકા છે? 20%. તો કેટલા આવશે સીધા? 100 માઇનસ 20 કરશો એટલે 80. 0 0. ચલો, 264 ને 10 વડે ગુણો તો આવા થાય. 264 અને 10, 0 આવી ગયો આગળ. 10 વડે ગુણી દીધો. ચલો, 8 તરી 8 તરી 24, આ 0. કેટલામાં? 330માં. મનોજને કેટલામાં પડ્યું હતું? 330માં.
330માં મનોજને આ બેટ પડ્યું હતું. હવે જો 330માં મનોજને તો ભલે પડ્યું, હવે દુકાનદારને કેટલામાં પડ્યું હતું? દુકાનદારે તો 10% નફો ચડાયો હતો. તો 330 વેચાણ કિંમત ગુણ્યા 10, સોરી, ગુણ્યા 100 ભાગ્યા 100 પ્લસ 10% એટલે 110 થયા. ચલો, 330 એટલે 3 0, બરાબર હે? 330 અને આ બે જીરો, અહીંયા આવશે 110, બરોબર? ચલો ચલો, આ જીરો જીરો, 3300 ભાગ્યા કરીએ 11, 11 દરી જીરો જીરો, આ બે જીરો, આ બે જીરો મિલે 300 રૂપિયા. આ બેટની મૂળ કિંમત કેટલી હતી? 300 રૂપિયા. આ બેટની મૂળ કિંમત કેટલી હતી? 300 રૂપિયા આ બેટની મૂળ કિંમત હતી. ચલો ઓકે, જો હવે જુઓ તો કે 1400 ની વસ્તુને વેચતા કેટલો નફો થયો? 30 ભાગ્યા 4. તો 30 ભાગ્યા 4 કરો એટલે કેટલા થાય? 7.5. તો 1400 ગુણ્યા, ચલો આને કરવા દે, ભાગ કરો, 4 સીધા 28, વધ્યા 2.0, 4 પંચા 30, 1400 ના 7.5 ભાગ્યા 100. કેટલા ટકા કાઢવાના આપણે? 7.5. ચલો હવે જો હું આના પોઈન્ટ કાઢી નાખું. કેટલા મૂક્યા? 75 અને ઓય 10 મૂકી દીધા. કેમ કે પોઈન્ટ આપણે હવે કાઢી દીધો. ચલો, આ બે જીરો ઉડી ગયા. ચલો, 75 ના ભાગ પાડો તો ભાગ પડે 15 પંચા અને 5 ગુણ્યા 2 કરો 10 થાય. આ 5 5. ચલો, 7 ગુણ્યા 2 કરો તો 14 થાય. આ બે બે જતા રહ્યા. 15 સીતા 105, 15 સીધા 105. તો આ રીતે દાખલો ગણી શકાય. ચલો જો હેડો, તો કે જયેશે 36 ને અડધો ડઝન, 36 ને કેટલે? અડધો ડઝન. અડધો ડઝન એટલે કેટલા નંગ થાય? 100 નંગ. તો 72 રૂપિયા નહીં આખું ડઝન થાય કે ના થાય? તો 72 રૂપિયાનું આખું ડઝન. તો હવે છત્રીને અડધો ડઝન પ્રમાણે 225 મોસંબી ખરી. કેટલી? 225. ચલો જોઈએ. ચલો, 225 ભાગ્યા આપણે આખું ડઝન લેવું છે કે અડધું ડઝન? અડધું ડઝન લેવું હોય તો ઓય કેટલા આવશે? ભાગ પડશે બધા અડધા ડઝન ના આવશે. કેટલા આવશે? અડધા ડઝનના. તો જોઈએ, 6 કરીએ, 6 તરી 18, કેટલા વધ્યા હોય? ચલો, આખું ડઝન લઈ લઈએ ને, કેમ કે વધી જાય. આપણે આખું ડઝન લઈ લઈએ તો 12 વડે ભાગી દો. ચલો, 12 એકા કેટલા વધ્યા? 0 હોય 1. 12 અઠા કેટલા વધશે હોય? 9. તો કે 18 ડઝન થયો. કેટલો? 18 ડઝન અને 9 છૂટક વધી, બરાબર? તો એકના કેટલા રૂપિયા થયા? એકના કેટલા થયા? છત્રીની અડધો ડઝન 72 રૂપિયાના ડઝન થાય, બરાબર? તો કે 72 ગુણ્યા 18 કરો.
18 ડઝન તો આખા છે કે ના થયો? કેટલી ખરીદી એ? 250 મોસંબી ખરીદી છે. ચલો 0 225, 8 દુ 16 નો છકડો વધી 1, 8 સીધું 56 ને 1 57, 6 7 ને 2 9, 7 ને 5 કેટલા થયા? 12, 1296. અને 9 મોસંબીના ગણવાના ને, 9 મોસંબીના ગણવાના. કેટલા ગણવાના છે? એ 6 ના 36, એકના કેટલા? 6, એકના 6 થાય કે ના થાય? બરાબર. ચલો હળો, તો 9 છૂટક તો કેટલા થાય? એકના 6 એટલે 6 નવા 54. ચલો 100 4 10 ને 0 વધે 1, 9 ને 10 ને 15 નો પોલ તો વધે 1. 1350 રૂપિયાની મોસંબી ખરીદી. કેટલાની? 1350 રૂપિયાની મોસંબી ખરીદી. હવે શું કરે છે? તેણે મોસંબીનું છૂટક વેચાણ કર્યું તો તેણે 20% નફો થયો. નફો કેટલા રૂપિયા થયો? 20% નફો. તો કે 1350 ગુણ્યા 20 ભાગ્યા 100. 0 0 ઉડી ગયા, આ 0 ઉડી ગયા. 135 ગુણ્યા 2 કરો તો 270 થાય. કેટલા થાય? 270 રૂપિયા થાય. કેટલો નફો કર્યો એણે? 270 રૂપિયા નફો થયો. લખી લેજો. ઓકે, સારું. જો તો કે એક સ્ટેશનરીના વેપારીએ રૂપિયા 15માં 3, શું કર્યું એણે? 15માં 3, ધ્યાન રાખજો બાજુ. તો કે 15માં 3 બોલ પેન ખરીદી તો એકની શું પ્રાઇસ પડી? તો કે એક પેનની કિંમત કેટલી થાય? 5 રૂપિયા થાય. થાય કે ના થાય? હવે શું કરે છે? તો કે 18માં 2 વેચે, 18માં 2 વેચે તો આની પ્રાઇસ શું થાય? 9 રૂપિયા થાય. તો કે એક પેનની કિંમત 9 રૂપિયાથી કેટલી થઈ? 9 રૂપિયાથી. હવે નફો કેટલો? ધારો કે ખરીદી કેટલામાં? 5માં ખરીદે, 9માં વેચે, નફો કેટલા રૂપિયા થયો? 4 રૂપિયા નફો થાય. કેટલા રૂપિયા નફો થાય? 4 રૂપિયા નફો થાય છે. તો એક બોલ પેન પેટે 4 રૂપિયા નફો લે છે, બરાબર? તો 4 રૂપિયા નફો થાય. કેટલો નફો થાય? 4 રૂપિયા નફો થાય. મૂળ કિંમત કેટલી હતી? 5. તો કે 5 એટલે 100%, 4 એટલે કેટલા ટકા? સીધી ત્રિરાશિ મેલો. ચલો તો 4 ગુણ્યા 100 ભાગ્યા 5. ચલો 20 પંચા અને 20 ચોક 80% નફો થાય. કેટલો નફો થાય ભાઈને? 80% નફો થાય. હવે જેને લખવાનું બાકી હોય ફટાફટ લખી દો.